નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
ખેરાલુ માં કેબલ ઓપરેટર ગૌતમ બારોટની હત્યાનો મામલો. ગૌતમ બારોટના ભાઈ શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ વડનગર સિવિલમાં અંતિમ શ્વાસ લીધા. શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ દેસાઈવાડામાં ગળામાં છરીના ઘા મારી દેતા ખૂબ લોહી વહી જવાને કારણે મોત નીપજ્યું. શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ પોલીસ આરોપીને પકડશે તો જ લાશના અંતિમ સંસ્કાર કરીશું. લોહી લુહાણ હાલતમાં એકસો આઠ મારફતે ખેરાલુ સિવિલ બાદ વડનગર સિવિલમાં મોકલાયા, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યા. ગૌતમ બારોટે જાતે થોડાક સમય પહેલા વ્યાજના ચક્કરની બાબતે કર્યો હતો સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ. ગૌતમ બારોટે કેટલાક ઈસમોના કારણે પોતે આત્મહત્યા કરશે તેવો વીડિયો મારફતે વાયરલ કર્યું હતું. ગૌતમ બારોટના મોબાઈલ કોલ ડિટેલ્સ આધારે પોલીસ તપાસ કરશે તો વધુ કડીઓ મળવાની શક્યતા. સ્થળ પર મહેસાણા જિલ્લા પોલીસ વડા એફએસએલ સહિતની ટીમ કામે લગાડે તો રહેશે ખુલ.
બધું એ ટુ ઝેડ એક્ટિવામાં લખેલું છે, બરાબર. અમને કોઈ પણ કાલે માફ ના કરતા, અમને મારી માફ આલી નાખી છે. જીવવું મારો દુશ્વાર થઈ ગયું છે, બરાબર. એટલે છૂટ ના છૂટકે મેં આ પગલું ભર્યું છે. પણ આ મેં નોમ ગણાવ્યો ને એમનો બધાનો કાગળિયો મેં મારા એક્ટિવામાં મૂક્યો છે. અને વત્તા મારા પૈસા જેમને જેમને ઘાલ્યા છે ને એમનો બધાનો મેં નોમ થોમ લખ્યો છે. અને એનાથી વિશેષ વસ્તુ એ છે કે હું મારી જાતથી મને નફરત થઈ ગઈ કે આ કેવા ધંધા કર્યા મેં, કે હું પાંચ રૂપિયા વાપરીને એક તો લોકોનો વ્યાજ હું ભરું છું, બરાબર. એમાં ત્રણ જણા તો છે ને એમને તો જે મારી જિંદગીના દાવપેચ રમ્યા છે ને, એક તો અરફાત ખાન, નસીર ખાન બહેલીમ, પછી બીજા નંબરે ભગાભાઈ જગાભાઈ સોલંકી, ત્રીજા નંબરે લક્ષ્મણભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી. આ ત્રણ જણાએ તો જોરદાર દાવપેચ રમ્યા છે. અને ચોથા નંબરે પેલો જહીરીયો હતા, જેલમાં છે, બરોબર, જહીર ખાન, હયાત ખાન ચૌહાણ, ફિરોજ ખાન, રહીમ ખાન ચૌહાણ મુલાપરી, એનાય પૈસા છે મારામાં, મેં બધું લખેલું છે, એટલે આટલું કરજો.